તને બધા કે આરામ ઘેર
હમ આપને આરામ કરવા દે
આરામ ઘેર બસ કેડ નો દુખે, પાંત્રીસ વર્ષની થઈ તે દુખશે.
એ ત્યારથી દુખે હું પેત્રી વરસ કાં
આ શું છે
ઢીંગીને હું ટીલા કરી નાખી.
ટીલા? હું તો કહું અહીંયા હું છે એટલું.
કેમ છો ફ્રેન્ડ, મજામાં? તો મજામાં જ છો. તો બપોર થઈ ગયા, હું બપોરે બ્લોગ સ્ટાર્ટ કરી. તો આપ લોકો થમલે જોઈને ખબર પડી ગયા હોય કે આજ મારે ઢીંગી બેનને એ શું કહેવાય ઓલા ઘોડીઓ નવા નવા આવી ગયેલા છે, તો મારા સાહબ જા રહે हैं તારે લેવા. તો જોઈ લીજે મારા સાહબ બૂટ બૂટ પહેરીને તૈયાર થઈ રહે हैं. ઓહો
આપણે વિચાર હતો, મારા મમ્મી કહેતા ને કે ઘોડિયું લેવું જોઈએ, તે મમ્મી એમ કહેતા એને શેટી પર ઉભો રહેશે, ઘોડિયાની ટેવ પાડવી નથી, ઘોડિયું લાવીને હેલો કોણ કરે એમ કહેતા.
હમ હમ
તો ભાઈ અમારું આયલું નહીં, ફાઇનલી અમારે ઘોડિયું લેવું પડશે, કેમ કે ઢીંગલી ઘડિયા પર રોવા મળે, શેટી પર નથી રહેતી. ઓલો હેલો કરી તો રે, આમ આમ કરી તો રે, આમ તે આમ આમ કરો કરતા ઘોડિયું લેવાનું.
રાતે રાતે
ને ભાઈ ખાસ કરીને ઘોડિયું છે ને પ્રીતિના મમ્મી પપ્પા બાજુથી લાવવું પડે, પણ એ અહીંયા છે નહીં, તો એ કાંઈ નહીં, આપણે જ્યારે ઘોડિયું આપણા પૈસા લેવું. ને કોરિંડા બધા જૂનું હોય ને રિવાજ પહેલેથી, તો કોરિંડા આપણે જ્યાંથી પ્રીતિ રાખડી બંધે ને આપણે શ્રીમતનું જે રાખ્યું હતું ને એવડે એ કોરિંડા આપશે ને ઘોડિયું આપણે ઘરના પૈસા લઈ આવીશું.
હમ
તો એવું બધું પ્રોબ્લેમ હોય આમાં. ટૂંકમાં ઘોડિયું લેવા વાંધો નથી, અમને પૈસાનો તો લઈ લઈ, તમારો સપોર્ટ છે તો લઈ લઈ, પણ એમ કે આ રિવાજ હોય ટૂંકમાં કે એની તરફથી આવવું જોઈએ.
રિવાજ હોય.
તો પ્રીતિ મમ્મી પપ્પા નથી એટલે આપણે આપણી રીતે લઈ આવીશું. હા
તો મારા સાહબ ગઈ હે લંડન લગ્ન કરવા, તો કાંથી મળશે લીસે?
કાંઈ વાંધો નહીં, ઘોડિયું આપણે નહીં, પણ તારા મમ્મી પપ્પાની એક મારી ઈચ્છા છે મારી કે અહીં આટો મારવા આવે તો સારું લાગે ટૂંકમાં. હા રિક્વેસ્ટ વીડિયો જોતા હોય તો ફોન કરીને તો થાકી જાય, રિક્વેસ્ટ વીડિયો
હમ ઉતારવા જઈએ, ઉતારવા જલ્દી से જાગુબેન લુગડા ધોઈને આવીને જાય ઉતારવા.
ઉતરી ગયો. ચાલો મોડું કર્યા વગેરે હું જાઉં.
तो फ्रेंड चलिए हमारे साहब जा रहे हैं मेरा झूला
પ્રીતિ માટે જમવાનું તો ચાર જ છે, ખાઈ લે કાંઈ, અમારે ખાવાનું થતું.
ડાયરનું રોટલા.
મેં દસ વાગે ખાધું એટલે
चलिए तो हूँ पहला खाई लो, हमारे साहब जा रहे हैं, हरखा गाड़ी चलाएगा, हरखा आइएगा, जल्दी आइएगा, वो माँ सीधा पाँच बजे करना एवा।
હાથેથી બે જ વાગે.
તો આપ જઈએ, હું ઢીંગીને મસ્ત મજાની તૈયાર કરી દઉં. હા,
હમ અત્યારે મારી ઢીંગી છે ને નાયેલી છે મસ્તની, પ્રીતિએ નવરાવી દીધી છે. પ્રીતિ હું આવું ને
અને આયરન કરી, હા, અને આયરન કરીને પહેરવાનું.
હું સમજો
કેરી આવા શર્ટ કેવો લાગે કે કલર વયો ગયા.
ના અરે કલર એમાં જાહે જ નહીં, એ શર્ટ મોંઘો છે. હું કહું હું કહું ઢીંગીને મસ્તની જાર કરી દે, હું જાઉં રેડી, નવરાવી તો નાખી દે,
હા, હા, હું મસ્ત ની તૈયાર કરી દઉં. ત્યારે હું ઢીંગીને નવરાવીને નવરાવી દીધી રાખું.
ઘડી કાંઈ બહાર બહાર રાખ નહીં.
પહેલા હું જરી ખાઈ લઉં.
હમ
હું ઢીંગીને નવરાવી ને ઢીંગી મારી કાંઈ નથી રહી.
રોઈ નહીં ને ઠકાલ તો હું જાઉં,
હા તો જાય હરખા જાઈએગા, બાય બાય, મસ્ત નહીં આઈએગા હો.
બાય બાય. હમ ઈકો નથી લઈ જાવો, કેમ કે ઈકો લઈને જાય ને તો ટુ વ્હીલ હાલ છે જ નહીં, કેમ કે ટુ વ્હીલ લીધી પછી ને ક્યારે જ નથી.
હા,
એમ જો કેટલી હાલી છે તમે જોજો.
એકસો ને પંદર કિલોમીટર કરી છે હજી. એ ખાલી ગામમાં ગામમાં હાંકી છે, હજી આપણે હાંકી જ નથી ગાડી ને કાંઈ રેડિયમે કાંઈ લગાડ્યું નથી હજી આપણે, આમનામ જ છે. હવે આપણે ઢીંગલીનું શું નામ રાખ્યું ને જે નામ રાખ્યું ને એ આપણે અહીંયા લગાડીશું. હમણાં કાંઈ નહીં, નંબર પ્લેટ હજી આવી નથી આપણી ગાડીની. ચાલો કાંઈ નહીં, આપણે અત્યારે જવાનું છે નવી ગાડી લઈને રાજુલા એકલો જાઉં છું. ખાંડ લાવવાનું છે તો એ ખાંડનો કદાચ અહીંયા રહી જાય કે ન, એ તો છે ને અહીંયા પાછળ પડ્યું રહે એમને.
તો ફ્રેન્ડ ફાઇનલી મારા સાહબ રાજુલા ચલે ગએ हैं, કેમ કે મોડા થતા હતા એટલે વહેલા જ ચલે ગए हैं. કેમ કે ઘરના અટાણું હોત લાવવાની છે, કેમ કે પાડીબેન મારી બસ્સા દઈ દીધી ને આને માટે ગોળનું કે ખબર ખાંડ એવા એવા વસ્તુ લાવવાની છે મારી ઢીંગલી માટે લાવવાની છે ઘોડિયા. તો વહી ગए हैं. તો ચલીએ હું अपने ઢીંગલીને તૈયાર કરી દઉં મસ્ત મજાની. જો લીજે મેં હું આપણે ઢીંગલી માટે પાવડર લાવી, પ્લસમાં પહેરવા હાટું બધા વસ્તુ લાવી. તો હું નવરાવીને મસ્ત મજાની હુવરાવી દીધી. મારી ઢીંગલી મસ્ત મજાની હુઈ ગયેલી છે. તો આ બે જગાડીને મારે આને પહેરાવી દેવાની છે. પછી પહેરાવીને તબ પછી આપ લોકો હું જોરાવ કે મારી બેટી કેવી લાગે. તો ચલીએ મારા બ્લોગમાં બને રહીએગા. પછી ઘોડિયા આવશે તો ઘોડિયાને ઘોડિયામાં નાખવાની છે. તો મારા બ્લોગ ઠેઠ સુધી જોઈએગા, બહુ મજા આવશે. મારી ઢીંગલી આજ પહેલી વખત ઘોડિયામાં હિસકો ખાય હે. હું મસ્ત મજાની આપની બેટીને તૈયાર કરી નાખી છે. તો આપ લોગ જોઈએ જોઈ લીધું. મેં નથી હાંજી આંખમાં મેં નથી હાંજી, ખાલી ઉપર ઉપર નૈન બનાવી, પ્લસમાં અહીંયા જરીક નાખી, બીજું કાંઈ નહીં. ટીલા કરી લીધું. તો આપ લોગ જોઈ લીજે. મોજા બોજા પહેરાઈને કે પછી જાગી જાય ને તો આપ આ બધા કાઢી નાખશે. તો મારી ઢીંગલી કેવી લાગે જરૂર કમેન્ટમાં બતાવીએગા. પ્લસમાં અહીંયા મંદિરે છે ને હવન થાય ને એટલે અહીંયા વાસ આવે, હરખા સંભળાતા નથી.
તો ફાઇનલ આપણે રાજુલા આવી ગયા છે અને રાજુલાથી આપણે ઘોડિયું લઈ લીધું છે. હા, ઘોડિયું લીધું છે, ઘરે જઈને બતાડી કેવું છે એ. ને આ પોપડી ખોર લઈ લીધો છે કાકાજી. આ ખોરનો એક લીધી છે સત્તરસો રૂપિયાની આવી છે ભાઈ. ને આપણે ખોર છે ને પહેલી વાર લીધો છે, આપણને ખબર નથી એટલો બધો ભાવ હોય કે ન હોય. સત્તરસો રૂપિયા ભાઈએ કોકનું બિલ બતાડ્યું ભાઈ, લઈ લીધી. હાલો હવે સીધા ઘેર જવાનું છે. ગોર લઈ જવાનો હતો પણ હવે ગોર ત્યાં ડબ્બો મળે આખો, છૂટક નહીં મળે, ત્યાં નથી લઈ જવાનો. હાલો હવે સીધા પાછા ઘરે. ઘોડિયુંનું ફિટ કરવાનું છે. પ્રીતિનું કામ છે ખાલી હોવાનું. કા
આપ હુવા મને કાં દે રહે
તને બધા કે આરામ ઘેર,
હમ તો આપને આરામ કરવા દે રહે.
આરામ ઘેર બસ. કેડ ન દુખે, પાંત્રીસ વર્ષની થાય તે દુખશે.
એ ત્યારથી દુખે હું પેત્રી વર્ષ કાં સાહેબ તો
હે જો બસ ન કરી દઉં. મારી ઢીંગી અહીં હોતી છે. આ શું છે?
ઢીંગલીને હું ટીલા કરી નાખી.
ટીલા. હું તો કહું અહીંયા હું છે એટલું
સહી છે. હું જરૂર આવી દીધી.
જોરો દીદી, જો મારી ઢીંગી હોતી છે. હુવા જો ભાઈ, આ આગળ એને આજ બીજ છે કે ને બીજ, એટલે આપણે એને આમાં નાખવાની છે ખોઈમાં. વાહ.
ધીમા.
ઘોડિયું ચાર થઈ ગયું છે ને મારા મમ્મી જો આ કોરિંડા છે ને ભાઈ બીજા લેવા છે, કેમ કે હજી અમે નવા લીધા નથી, અમારે નવા આમળા ન લેવા એમ કે મારામાં. ને આ ખોયું નવે નવું છે, તો આજ આપણે ઢીંગીનામાં હુરાવાની છે. આ ખોયું હાલે નહીં કામાં જો
નહીં, આઘું મોટું બહુ છે, કોઈ છે નહીં.
મોટું છે, આપણે રીતે લઈ લેવું બીજું. આ તો અત્યારે ખાલી એક દી હુરાવ પૂરતી, કેમ કે આજ બીજ છે ને તો આજ હુરાવાનું, બાકી પછી આપણે રીતે મસ્તનું બધું લઈ લેવું.
આમ છે એવું છે,
હા તો ડિઝાઇન વાળું છે, મસ્તનું ભરેલું છે.
ભરેલું છે
આમાં હોય નહીં કે કા જો આમ હોય આમ તો હાલ છે, વાંધો નહીં આવે.
આઘું.
કા પ્રીતિ ઊભી થતી નથી, હુતી હુતી તો બધું અંબાવે છે મને. એક આપણે આ લગાડી દીધું આવું, એક અહીંથી આમ ને કામ લગાડી દઈએ. અહીં તો પાંચ ગોયણી કહેવાય, તો ગોયણી છે પાંચ કવારકા ગોયણી નહીં ને ઠેક ઠેક હેલો કરો, મને ખબર એમ પડતી
કે આવી હેલો કરવા.
પેલા આ લોકો હેલા કરશે પછી આપણે કરે.
એવું છે. પાંચ કવારકા હેલો કરે, પછી અમારે બધાને વારા પછી વારા હેલા જ કરવાના છે. કે હાકર નાખવી પડે તો હાકર લઈ આવવા છે. ઘોડીઓ રેડી છે,
મારી દીકરી જાય ઘડિયામાં જઈએ.
ઘોડિયામાં નાખવાની છે. અમારો વિચાર તો ઘોડિયામાં નાખવી જ નથી કે
અરે તે કવરાવે.
હવે ઘોડિયામાં હું હૃદયનું બહુ એવું થાય છે.
હમ જઈએ.
હા નીંદરમાં ઘોડિયામાં વાહ.
હાલો સકર, હાલો તું રાજે તું રાજે.
માં આમ આમ રાખ દી છે આમ.
રીતે તો હેલો અડી હોય તો લીધો તરત જરી કેવો તો હેલો કરી નાખ્યો તે, પણ તારા હું હેલો કરી નાખો અહીંયા ઠેકાણો
હા, મન તો ખબર નથી. ના રે ના.
પણ સભ સારે કોરું કે
ખાલી વલી ગયો કા જો આમ
હા, જોઈ લીશે.
સાડે ચાર
કરો હેલો.
ઓ
પહેલી વાર રિસ્કા ગયા મારી ઢીંગી.
હમ
એક ખાંગડા લઈ જાઓ, બા ડિસ્કાઉન્ટ કરવા લઈ જાઓ, મોટા મોટા બચીને લઈ જાઓ.
છૂટા મારો પ્રીતિ આપણે છૂટા પૈસા પીડે
એ તો સારે લઈ લે.
જો
ઓવરો લેતો.
તની વાળ હોય ને તો બીક જ કાંઈ બીક મસરાની કાંઈ બીક
તો મસરદાની વાલા પછી લઈ લેવા.
આને કક કરાવે કંસે.